ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલની અંદરથી અસ્થિર મગજની મહિલા મળી આવતા પોલીસને જાણ કરાઈ. આ તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી વિગતો અનુસાર ઝાલોદ નગરના સામાજિક કાર્યકર્તાઓ તેમજ અગ્રણીઓ દ્વારા પોલીસનો સંપર્ક કરી મહિલાને પોલીસને સોંપવામાં આવી છે. ઝાલોદ નગરમાં અસ્થિર મગજની મહિલા કેટલાય સમયથી નગરમાં ફરતી હતી અને આ મહિલા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખુલ્લો બેસી રહેતી હતી. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કર્મચારી કિરીટભાઈ દ્વારા નગરના સામાજિક કાર્યકર્તા મનીષ પંચાલનો સંપર્ક કર્યો હતો, તેમજ આ અસ્થિર મગજની મહિલા સાથે વિકૃત માનસિક ધરાવનાર અસામાજિક તત્વો દ્વારા હેરાનગતિ થતી હોવાનું પણ સાંભળવામાં આવ્યું હતું. બધી જાણકારી બાદ મનીષ પંચાલ દ્વારા નગરની મહિલા સામાજિક કાર્યકર્તા અને પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને નગરના સૌ મહિલા સામાજિક કાર્યકર્તાઓ અને પોલીસના A S I Rekhaben sub district hospital ખાતે પહોંચ્યા હતા. ઝાલોદ નગરના ડીવાયએસપી ડીઆર પટેલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ રાઠવા દ્વારા અસ્થિર મગજની મહિલાનું તબીબી પરીક્ષણ કરવામાં આવ્યું હતું. પરીક્ષણ બાદ જે મહિલાની તબિયત સારી હોવાનું જાણવા મળ્યું હતું. મહિલા પોલીસ એએસઆઈ રેખાબેન દ્વારા તેમજ નગરની મહિલા કાર્યકર્તાઓ દ્વારા મહિલાની કાળજી તેમજ તેના વાળ કપાવી તેમજ તેમને સ્વચ્છ કરી નવા કપડાં પહેરાવી તૈયાર કરીને પોલીસ સ્ટેશન ખાતે અસ્થિર મગજની મહિલાને લાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મહિલાને બરાબર બોલી શકાતા નથી, તેથી તેની બોલવાની ભાષા બરાબર સમજાય તેમ ન હતી. આ અસ્થિર મહિલાની મગજને થોડું થોડું લખતા આવડતું હોવાથી તેમનું નામ જે લખાવ્યું હતું અને ત્યારબાદ મહિલાની ભાષા પરથી મહિલા ઉત્તર પ્રદેશની હોવાનું તારણ કાઢવામાં આવ્યું હતું. ત્યાર પછી હજુ વધુ તપાસ કરતાં તેની સાચી હકીકત આ આવતા મહિલા વિશે ખબર પડી શકે તેમ હતી. પોલીસ દ્વારા હાલ મહિલા સાથે વાતચીત કરી વધુ તપાસ કરીને કરવાની દિશામાં આગળ કાર્યવાહી હાથ ધરેલ છે અને જો આ મહિલા કંઈ બતાવી ન શકે તો આ મહિલાને મોડાસા ખાતે અસ્થિર મગજની જે સંસ્થા ચાલી રહી છે ત્યાં મોકલવાનો પણ નિર્ણય લેવામાં આવશે.
ઝાલોદ નગરની અંદર એક માનસિક વિકૃત લેડીઝ હતા. તેમને કાલે સાંજે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા તેના પર અત્યાચાર કરવામાં આવ્યો. તે જોઈને અમને હોસ્પિટલ દ્વારા અમને જાણ કરવામાં આવી. એનામાં અમે મહિલા સમિતિ દ્વારા અમને અમને જાણ કરવામાં આવી અને પછી અમે લોકો એને મળ્યા અને એના પછી અમે પીઆઈ રાઠવા સાહેબને જાણ કરી. ત્યાર પછી અમને સરે અમને એમના સ્ટાફને તૈયારીમાં અમારી જોડે મોકલ્યા અને પછી અમે મેડિકલ ચેકઅપ કરાવડાવ્યો. એના પછી અમે એને સ્વસ્થ કર્યા. એના પછી અમે પોલીસ સ્ટેશને એમને લાવીને હાજર કર્યા છે. ત્યાં પોલીસને પોલીસ સરને આગળ કાર્યવાહી કરવામાં વિનંતી.
જલ્દીથી જલ્દી એનો પરિવાર મળી જાય.
ઝાલોદ સરકારી હોસ્પિટલમાં એક અસ્થિર મગજની મહિલા હતી, તો ત્યાં હોસ્પિટલના સ્ટાફ દ્વારા અમને જાણ કરવામાં આવી.
જાણ કરવામાં
તો અમે પછી ત્યાં મહિલા સમિતિ હતી, એ બહેનો ત્યાં ગયા અને બેનને જોઈ અને પછી એને નવડાવી ધોવડાવી અને વાળ બાળ કપાવી કમ્પ્લેટ કરી અને અમે પીઆઈ રાઠવા સાહેબને જાણ કરી ફોન કોલ કરીને કે આ અસ્થિર મગજના બેન છે, તો આપ અમને કંઈક મદદ કરી શકો તો આ બેનને એના પરિવાર સુધી મળે એમ. તો એક મહિલા પોલીસ આપણે રેખાબેન એ આઈ એ બેનને સંપર્ક કર્યો તો એ બેન પણ આવ્યા અને અમે મહિલા સમિતિની બહેનો હતી તો એ બેનને નવાડી ધોવાડી કમ્પ્લીટ કરી અને પછી અમે પોલીસ સ્ટેશનમાં અહીંયા લાવી અને પોલીસ દ્વારા સુપ્રત કરી છે.
બેન યુપીમાં બતાડે છે.
હવે એ મહિલાનું
પરિવારમાં
એના પરિવાર સાથે મિલન થાય એવો સંપર્ક અમે ચાલુ કરવાનું ચાલુ છે.
એનું કાગળ લાવો ને એ બતાડીએ, એ બેને લખ્યું છે એ બી બતાડીએ.
એકદમ એને.